લોકગાયિકા કિંજલ દવેનું ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં વાળું ગીત જ્યારથી હિટ થયું છે ત્યારથી કોપીરાઇટ કેસમાં સપડાયું છે. સમગ્ર મામલો કોર્ટે ચડ્યો હતો કે જેમાં હવે લોકગાયિકા કિંજલ દવેને ગીત અને શબ્દો વાપરવા બદલ દંડ ફટકારવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર 20 ડિસેમ્બર 2016થી આરડીસી ગુજરાતની YOUTUBE ચેનલ પર આ ગીત અપલોડ કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ લોકપ્રિય થયું હતું. જાન્યુઆરી 2017માં રેડ રિબિન એન્ટરટેનમેન્ટ પ્રાઇવેટ લિમિટેડે એવો દાવો કર્યો હતો કે ઓસ્ટ્રેલિયાના કાર્તિક પટેલે આ ગીતની સંકલ્પના નવેમ્બર 2015માં કરી હતી. 29 સપ્ટેમ્બર 2016ના રોજ તેમણે કાઠિયાવાડી કિંગ્સની YOUTUBE ચેનલ પર વિડીયો અપલોડ કર્યો હતો. એટલે કે કાર્તિક પટેલ કિંજલ દવે કોપીરાઇટ કરેલા આ ગીતના માલિક ગણાય. કાર્તિક પટેલે તેના વકીલ મારફતે કોમર્શિયલ કોર્ટમાં અરજી કરી હતી, જે બાદ કોર્ટે કિંજલ દવેને જાહેર કાર્યક્રમમાં ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં ગીત ગાવા પર મનાઈ ફરમાવી હતી, કે જેની સામે કિંજલ દવેએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી. જો કે આ મામલે હવે કોર્ટે લોકગાયિકા કિંજલ દવેને ગીત અને શબ્દો વાપરવા બદલ દંડ ફટકાર્યો હોવાનું સામે આવ્યું છે. કિંજલ દવેએ કોર્ટમાં માફી પણ માંગી હતી. કોર્ટે માફી ન સ્વીકારતા 7 દિવસમાં 1 લાખ દંડ ચૂકવવાનો આદેશ કર્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.